સોશિયલ મીડિયા પર ફેમસ થવાની ચાહમાં યુવકને જોખમી સ્ટંટ ભારે પડ્યો. ધરમપુરમાં કાર સાથે સ્ટંટ કરનાર અને દારૂના ગુનામાં સંડોવાયેલા યુવકની પોલીસે ધરપકડ કરી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં એક યુવકે સોશિયલ મીડિયા પર ફેમસ થવાની લાલચમાં જોખમી સ્ટંટ કર્યું હતું. યુવકે પોતાની કાર સાથે કરેલા સ્ટંટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ વીડિયો વાયરલ થતાં ધરમપુર પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસમાં આરોપી હિરેન પટેલની ઓળખ થઈ હતી, તેમજ પોલીસે તેની કાર સાથે ધરપકડ કરી છે. તપાસમાં બહાર આવ્યું કે હિરેન પટેલ અગાઉ દારૂની હેરાફેરીના કેસમાં પણ સંડોવાયેલો હતો. આરોપી હિરેન પટેલ ખેરગામ, ધરમપુર અને નાના પોંઢા પોલીસ સ્ટેશનમાં દારૂની હેરાફેરીના કેસમાં પકડાઈ ચૂક્યો છે. તેણે ધરમપુર વિસ્તારમાં પોતાની જીપ ગાડીથી સ્ટંટ કરી રીલ્સ બનાવી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ યુવક તરીકેની છાપ ઊભી કરવા માટે તેણે આ વીડિયો પોતાના સોશિયલ મીડિયાની આઈડી પર અપલોડ કરવું ભારે પડ્યું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.